અમે તો આજે જે પેપરમાં, ગુજરાત સમાચારમાં જે છે એમાં તો અગિયાર રસ્તા વિશે કહ્યું છે. હવે આ અગિયારે અગિયાર રસ્તાઓ તમે અહીંથી જ મારી બાઇક પતાવી અને સીધા એ રસ્તા ઉપર જાઓ અને એ રસ્તાઓ તમે જાતે જોઈ લો અને પછી નિર્ણય કરજો. હું તો મારે જે કહેવાનું છે એ કહું છું કે આ રસ્તાઓ જે મ્યુનિસિપાલિટીમાં ફંડ સરકારમાંથી આવ્યું હતું રસ્તાઓ કરવા માટેનું, એ ફંડ ભર્યા પછી આશરે સાડા ત્રણ કરોડ રૂપિયાના રસ્તાઓ બનાવ્યા અને અગિયાર નહીં પણ ટોટલ વીસ રસ્તાઓ છે. એમાંથી લગભગ ચાર કે પાંચ રસ્તાઓ અમે બાકી રાખ્યા છે કે જેની અંદર પાણી ભરાય છે ને થોડુંક ઊંચા લેવા પડે એવા છે. એ ઊંચા લઈને ફરીથી એની કાર્પેટ કરવી પડે એવી છે, એટલે એ રસ્તાઓ અમે બાકી રાખ્યા છે. બાકીના રસ્તાઓ પૂર્ણ થઈ ગયા છે અને આ દરેક રસ્તાઓ આરએનબી ડિપાર્ટમેન્ટ મારફતે બનાવ્યા છે. એટલે પહેલાં પહેલી વાત કહી દઉં કે ભ્રષ્ટાચારની વાત તો આવતી જ નથી, કારણ કે Road and Building Department Gujarat ગવર્મેન્ટનું ડિપાર્ટમેન્ટ છે અને ડિપાર્ટમેન્ટ જ્યારે પોતે રસ્તા બનાવતું હોય ત્યારે એનો પોતાનો પ્લાન્ટ અને ત્યાંથી માલ તથા ડામર પણ સરકારી આપણી રિફાઇનરીમાંથી લઈ અને આ માલ અહીંયા વાપરવામાં આવતો હોય છે. અને એમાં પણ પેવરને બીજું ટ્રકને બીજા જે કંઈ સાધનો હોય બધા સરકારના ખર્ચે વાપરવાના હોય છે અને સરકારી ખર્ચે જ આ કામ થતું હોય છે અને ડિપાર્ટમેન્ટ આરએનબી ડિપાર્ટમેન્ટ પોતે બનાવતું હોય છે. એટલે બીજા કોઈ આમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર કે એવી કોઈ બાબત આવતી નથી. હવે આ રસ્તા બનાવ્યા છે એની સરફેસ અત્યારે હું પણ જોઈ આવ્યો, તમે પણ જોઈ આવજો, એક પણ રસ્તોની કાંકરીએ ઉખડી નથી. હા, કોઈક જગ્યાએ જે પોચાણવાળી જગ્યા હશે કાં છેવાડાનો ભાગ હશે અથવા તો કોઈએ વચ્ચે ગટર લાઈન ખોદી હોય, બેસી ગઈ હોય ને, તે એવા બે ત્રણ જે ભાગો હશે, આવા નાના નાના ખાડા હશે, એ લગભગ ત્રણ કે ચાર ખાડા છે આખા રસ્તા ઉપર અને અડધો ફૂટથી એક ફૂટના પહોળા ખાડા હશે, એનાથી વધારે કંઈ છે નહીં. એટલે જે રસ્તા બન્યા છે એની ઉપર આવી કોઈ બાબત આવતી નથી, આવું મારું સ્પષ્ટપણે માનવું છે. અને અહીંયા સાથે ચીફ ઓફિસરે બેઠા છે અને કારોબારીના ચેરમેન પણ બેઠા છે. એટલે તમે જાતે જ એન્જિનિયરને લઈ અને બધાય રસ્તા ઉપર તમે જોઈ લો, એક પણ રસ્તા ઉપર ખાડો છે નહીં એવો કે રસ્તો ઉખડી ગયો હોય કે કાંકરીઓ ખરી પડીને બહાર નીકળી ગયો હોય, રસ્તો આખો ધોવાણ થઈ ગયો હોય. એ હું તો કહું કે અમુક રસ્તા ઉપર એક ફૂટથી બે ફૂટ પાણી ભરાઈ રહે, છતાં પણ એ રસ્તાઓ નથી તૂટ્યા. એટલે હું તો આરએનબી ડિપાર્ટમેન્ટને ધન્યવાદ આપું કે એમણે જે રસ્તા બનાવ્યા છે એ યોગ્યતાના ધોરણે અને ટેકનિકલ જે કંઈ એમને સ્પેસિફિકેશનો છે એના પ્રમાણે રસ્તા બનાવ્યા છે. એટલે આમાં બીજું કંઈ કહેવાનું રહેતું નથી અને આમાં ભ્રષ્ટાચાર જેવી બાબત આવતી જ નથી, કારણ કે સરકારના પૈસા મ્યુનિસિપાલિટીમાં આવે, મ્યુનિસિપાલિટીના પૈસા પાછા આરએનબી ડિપાર્ટમેન્ટમાં સરકારમાં જમા થાય અને સરકાર જ્યારે પોતે રસ્તા કરતી હોય તો આ બધી બાબત આવતી જ નથી. એટલે આમાં કંઈ બીજું કહેવાપણું નથી. અને મને કહેતા આનંદ થાય કે મુખ્યમંત્રીશ્રીએ બીજા મુખ્ય રસ્તાઓ જે આપણને આપ્યા છે એમાં એક વાણિયાવડથી તો છેક પીપલગ સુધીનો રસ્તો પણ એમાં સમાવેશ થયેલો છે. એ સમાવ પહેલી વાર જ્યારે ટેન્ડર નીકળ્યું એ ટેન્ડર એબાવ આવવાના કારણે નામંજૂર થયું હતું, એ ફરીથી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે અને વચ્ચે ઇલેક્શનનો જે ઇલેક્શન હતું એના લીધે પ્રોસિજર અટક્યો તો એ ફરી શરૂ થઈ જશે. તમે હમણાં જુઓ છો કે સ્મશાનથી કે કિડની સુધીનો પણ રસ્તો આરએનબી ડિપાર્ટમેન્ટે બનાવ્યો છે, તો એ પણ રસ્તો અત્યારે જોઈ શકો છો. અને સાઈડ શોલ્ડરનું કામ અત્યારે પેવરનું કામ, પેવિંગનું કામ ચાલી રહ્યું છે. તો આ બધાય રસ્તાઓ લગભગ અમે જ્યારે આરએનબી ડિપાર્ટમેન્ટ મારફતે જ બનાવતા હોય અને એમાં કોઈ પણ જાતનો કોન્ટ્રાક્ટર હોતો નથી નગરપાલિકાનો, એટલે બીજી કોઈ બાબત આવતી નથી.